કેમ છો મિત્રો? સ્વાગત છે તમારા બધાનું મારા યુટ્યુબના એક નવા વિડીયોની અંદર. આજે આપણે જઈ રહ્યા છીએ આણંદની તરફ, જે આગલા વિડીયોમાં તમે જોયું હશે કે કેમ જઈએ છીએ. તો અમે પહોંચી ગયા છીએ આણંદ એમ એમ વોરા શોરૂમની અંદર અને સામે જે પિકઅપ પડ્યું છે એ આપણે લેવાનું છે. આણંદ મહિન્દ્રા એમ એમ વોરાવાળાએ એકદમ સરસ મજાનું તૈયાર કરીને રેડી જ રાખ્યું હતું અને અમે પહોંચી ગયા છીએ અને એને બહાર પણ કાઢી નાખ્યું છે. ઉત્તરાયણ પછીનું મુહૂર્ત એકદમ સારું હોય છે અને તે પછીનું મુહૂર્ત જે મહારાજે કહ્યું હતું તે પ્રમાણેનું મુહૂર્ત અમે રાખ્યું છે. મહારાજને પહેલાં જોવડાયેલું અને તે પછી મુહૂર્ત અમે રાખેલું હતું. તમે આ ગાડી જોઈ શકો છો. અંદરની તરફ હું તમને તરીક બતાવી દઉં કે અમને શું શું મળ્યું છે. તો ફટાક થઈને ખોલવું દરવાજો અને તમે અંદર જોઈ શકો છો કેવું ઇન્ટિરિયર છે. આ ટેપ છે જે મ્યુઝિક સિસ્ટમ કહેવામાં આવે છે એ અમને મળી છે અને આ સ્ટેપની પાના અને જેક અને રિફ્લેક્ટર એ પ્રકારની કંઈક સાધન સામગ્રી અમને મળી છે. અને મુહૂર્તમાં આજે તમે જોશો કે કઈ કઈ પ્રકારની વિધિ કરવામાં આવે છે અને શું શું કરવામાં આવે છે અને કેવી રીતે મુહૂર્ત કરવામાં આવે છે. જે વ્યક્તિના હાથે હોય છે તે વ્યક્તિના હાથે દરેક પ્રકારની વિધિ કરવામાં આવે છે. ત્યારબાદ સંપૂર્ણ વિધિ કર્યા બાદ તેને એક સેલ માટે થોડુંક આગળ ખસી લેવામાં આવે છે. ત્યારબાદ પૂરી વિધિ પૂરી થાય છે. તમે આગલા વિડીયોમાં જોશો પણ. તો ચાલો જોઈએ. તો શોરૂમ તરફથી અમને બધું જ મળી ગયું હતું. કંકુથી માંડી લઈને ચૂંદડી અને શ્રીફળ બધું જ. ખાલી અમારે હાર એકલો જ લાવવાનો હતો, જે અમે લઈને આવી ગયા છે. અને વિધિ કરવા માટે આ ભાઈ અમને મદદરૂપ થાય છે. તો એમને એક ચૂંદડી કાઢી છે અને એક રૂપિયો અથવા તો દસની નોટ અથવા તો કોઈ પણ બે બેનો સિક્કો ગમે તે આપીને એ માગે છે, જે ચૂંદડીમાં મૂકવાનો હોય છે. ચૂંદડીમાં નાનું શ્રીફળ, એક સોપારી અને એક રૂપિયો અથવા તો દસની નોટ, ગમે તેવી નોટ તમે મૂકી શકો છો અંદર. અને ત્યારબાદ તેને આ રીતે કંઈક ચાંદલા કરવામાં આવે છે. ચાંદલા કરવામાં તમે ચાંદલો પણ કરી શકો છો, પાંચ ચાંદલા પણ કરી શકો છો, ત્રિશૂળ દોરી શકો છો, સાથીઓ દોરી શકો છો અને કંકુથી આવી રીતે તમે ગોળ સર્કલ પણ કરી શકો છો, જે આ ભાઈ બતાવે છે એ પ્રમાણે. જે એક રૂપિયો મૂક્યો છે તેની ચોફેરે આ પ્રકારે સર્કલ કરી દેવામાં આવે છે અને જે રૂપિયો મૂક્યો હોય તેની તરફ પણ કંકુના ચાંદલા કરવામાં આવે છે અથવા તો કોઈ નોટ મૂકી હોય દસની કે વીસની કે સોની, એના ઉપર પણ ચાંદલા કરવામાં આવે છે. તે પછી નાનું એક શ્રીફળ લીધું છે. એ શ્રીફળની અંદર પણ તમે જોઈ શકો છો પાંચ ચાંદલા કરી દેવામાં આવે છે. પછી સોપારી લેવામાં આવી છે અને એ સોપારીને પણ પાંચ ચાંદલા કરી દેશે. તે પછી તે ત્રણેય વસ્તુને ભેગી કરીને મિરરે અથવા તો સ્ટેરિંગ પર બાંધી દેવાની હોય છે. તો આ વિધિ તમે જોઈ શકો છો.
તો હવે આગળની વિધિમાં તમે જોઈ શકો છો, પાંચ અગરબત્તીઓને લગાડવામાં આવી છે અને તેનું ધૂપ કરવામાં આવે છે, એટલે કે વ્હીલ ઉપર અને સ્ટેરિંગે અને અંદર કેબિનમાં એનું ધૂપ કરવામાં આવે છે. તમે અહીંયા જોઈ શકો છો. ત્યારબાદ શ્રીફળ લેવામાં આવ્યું છે. શ્રીફળને પાંચ ચાંદલા કરી દેવાના હોય છે અને પાંચ ચાંદલા કર્યા પછી શ્રીફળને જે કોઈ પણ વાહન હોય તેની જમણી બાજુ જમણી બાજુ વ્હીલ તરફ તેને ફોડવાનું હોય છે અને તેના છાંટા જે છે તે કેબિનની અંદર અથવા તો જે બોડી ઉપર હોય છે તે નાખવામાં આવે છે. આ પ્રકારની કંઈક આ વિધિ હોય છે. ત્યારબાદ પછી એને હાર લગાવી દેવામાં આવે છે, જે ગાડી અથવા તો કોઈ પણ સાધન તમે જે લીધી હોય એને, અને તે પછી હારને પણ ચાંદલા કરી દેવામાં આવે છે અને કંકુ.
અને હવે છે છેલ્લી પ્રક્રિયા, જેમાં જે તે દ્વારા વ્યક્તિ દ્વારા જે પૂજન કરવામાં આવ્યું હોય તેને ચાવી આપીને ગાડીને થોડીક આગળ લઈ દેવામાં આવશે. બસ આ પ્રકારની પ્રક્રિયા હોય છે અમારે. અને હવે અમે જઈશું, જોઈ શકો છો અમે આવી ગયા છે અમારી કુળદેવી મા આશાપુરાના મંદિરે. અને આ વીડિયો હું અહીંયા જ સમાપ્ત કરું છું. જો વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીશું એક આગલા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી.